નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જીએસએસએસબી દ્વારા લેવાયેલ પરીક્ષાનું પરિણામ જીપીએસસી પેટર્ન મુજબ આપવા માંગ સાથે વિદ્યાર્થીઓએ ડીસા ખાતે સાંસદ ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર પાઠવ્યું. રાજ્ય સરકારના જીએસએસએસબી બોર્ડ દ્વારા તાજેતરમાં લેવાયેલ સીસીઈની પરીક્ષાનું પરિણામ જાહેરાતમાં અપાયેલી શરતો મુજબ ન અપાતા વિદ્યાર્થીઓને અન્યાય થયા હોવાની લાગણી થતાં આજે ડીસામાં આવેલ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને વિદ્યાર્થીઓએ આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓએ આ પરીક્ષાનું પરિણામ જીપીએસસી પેટર્ન મુજબ આપવાની માંગ કરી હતી. ડીસામાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સમક્ષ વિદ્યાર્થીઓએ રજૂઆત દ્વારા કે રાજ્યના જીએસએસએસબી બોર્ડ દ્વારા Gujarat Sub Ordinator Service Class Group A અને ગ્રુપ બીના સંયુક્ત પરીક્ષાની જાહેરાત બહાર પડાઈ હતી. તે મુજબ તારીખ 1/4/2024થી 20/5/2024 સુધી આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ જગ્યાઓની જાહેરાતમાં કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. પરંતુ તારીખ 19 સપ્ટેમ્બર 2024ના રોજ જાહેર થયેલ પરિણામમાં કેટેગરી વાઇઝની જગ્યાએ કુલ જગ્યાના 7 ગણા ઉમેદવારોને પાસ કરવામાં આવ્યા હતા, જેથી જાહેરાતમાં દર્શાવેલ કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવારોની શરતોનું પાલન કરવામાં આવ્યું નથી, જેના કારણે મોટાભાગના પરીક્ષાર્થીઓને અન્યાય થયો છે. જીપીએસસી દ્વારા પણ ક્લાસ 1 અને ક્લાસ 2ની તેમજ સુપર ક્લાસ 3ની પરીક્ષામાં કેટેગરી વાઇઝ ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવે છે. તેથી જીએસએસબી દ્વારા લેવાયેલ પરીક્ષા પણ જીપીએસસી પેટર્ન મુજબ પરિણામ જાહેર કરવામાં આવે તો મોટાભાગના ઉમેદવારોને ન્યાય મળી શકે તેમ છે. જેથી સીસીએનું પરિણામ ફરીથી જાહેર કરાય તો મોટાભાગના ઉમેદવારોને ન્યાય મળી રહે તેવી અમારી રજૂઆત આપ સંસદ સભ્ય તરીકે ધ્યાન લઈ ઉમેદવારોના હિતમાં ઘટતું કરશો તેવી વિનંતી વિદ્યાર્થીઓએ કરી હતી. જ્યારે વિદ્યાર્થીઓના હિતમાં સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા પણ સરકારમાં રજૂઆત કરાશે તેવી ખાતરી આપી હતી.